Surat શહેરના kapodara વિસ્તારમાં રત્ન કલાકારે પોતાની લાંબી બીમારી અને બેરોજગારીથી કંટાળીને આખરે આત્મહત્યા કરી. kapodara પોલીસને મળેલ મળતી માહિતીના આધારે મૂળ જામનગર અને સુરતના kapodara વિસ્તારમાં હીરાબાગ નજીક આવેલ કૃષ્ણકુંજ એપાર્ટમેન્ટના ત્રીજા માળે અઠ્ઠાવન વર્ષીય ઘનશ્યામ રામોલિયા પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં પત્ની, એક દીકરો, એક દીકરી છે. ઘનશ્યામભાઈ વર્ષોથી રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. દીકરો ટેક્સટાઇલમાં એકાઉન્ટનું કામ કરીને પરિવારને આર્થિક રૂપે મદદરૂપ થાય છે. ઘનશ્યામભાઈ છેલ્લા વીસ વર્ષથી આંતરડાની બીમારી હતી. જોકે છેલ્લા ત્રણ મહિનામાં આ બીમારીમાં વધારો થયો અને તે જે જમતા હતા તેમાં પણ પાચન થતું ન હતું, જેથી તેઓ આ બીમારીથી કંટાળી ગયા અને ઘનશ્યામભાઈ છેલ્લા ત્રણ મહિનાથી પથારીવશ હતા. આ બીમારીને કારણે માનસિક તણાવમાં આવી ગયા. આજે સવારે દીકરો નોકરી પર ગયો અને ઘરે ઘનશ્યામભાઈ, તેમની પત્ની અને દીકરી જ ઘરે હાજર હતા. દરમિયાન બીમારીથી કંટાળીને તેમણે ચપ્પુથી પોતાનું ગળું કાપીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. તે સમયે પતિને પોતાનું ગળું કાપતા જોઈને પત્નીએ તેમના હાથમાંથી ચપ્પુ ઝૂંટવી લીધું. આ ખેંચતાણમાં ઘનશ્યામભાઈની પત્નીના હાથમાં પણ ચપ્પુનો એક ઘા લાગી ગયો હતો. બાદમાં ઘનશ્યામભાઈ પોતાના ઘરેથી દોડીને ટેરેસ પર ગયા અને ત્યાંથી મોતની છલાંગ લગાવી દીધી. kapodara પોલીસને જાણ થતાં જ આસપાસના લોકો એકઠા થઈ ગયા, એપાર્ટમેન્ટમાં રહેવાસીઓ એકઠા થઈ ગયા અને તરત જ kapodara પોલીસની ટીમ પર ઘટના સ્થળે આવી. પોલીસે જરૂરી પંચનામું કરી ઘનશ્યામભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડ્યો. પત્નીને હાથમાં ઈજા પહોંચી હોવાથી સારવાર માટે ખસેડવામાં આવેલ છે. આ મામલે kapodara પોલીસે પરિવારજનોના નિવેદન નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.